જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ત્યાં જો નાગરાજ આવી ગયો છે ખાણ ખાવા હાટો, કેમ કે આજે ટાઢ થોડીક વધારે છે ને પવન બહુ છે. અત્યારે ભાઈબંધને ખાણ આપી દઈ, થોડુંક એક્સ્ટ્રા ચાકરી છે, કેમ કે ખાણને આપણે ને આ થેલીમાં ભેગું રાખીએ. આ પીળું છે ખાણ, એમાં કેમેરામાં ઓલું દેખાય, કેમ કે સામે તડકો આવી જાય ને એટલે લાલ જેવું. પ્યોર ઓર્ગેનિક જ ખાણ છે, આપણે મિલમાંથી જ ભરી છે વધારે. અત્યારે આ ખાણ ખાઈએ અને બાકી ભેહું બધી રખડે છે. આપણે અહીંયા બગીચાને ખૂણે બેઠા હતા, ગાયું અમની ચરે, બાકી ભેહું સામે વહી ગઈ ચરવા. અત્યારે ભાઈબંધ ખાઈ ખાણ. એક બે હારે આવવાની છે એવું લાગે છે હીટમાં પાછી. એ આવડી પાડો દીધો નતો ભેંસે ભીલીએ, એ લગભગ 1-2 દિવસની અંદર આવશે, કેમ કે પાડો મરી ગયો તો હવે રાડો રાડ થઈ હતી. પાડો કાલ હગડ કરતો હતો, પાડાને ગેસ ચડતું બહુ, એ રાખવો હતો આપણે પાડો, બચી ના આવી ગયો. હજી થાય બીજું હું. અત્યારે સામે જો બધા રખડે, અડધે હજી હું ઊભી રહી ગયો લટ સામે બાજુ પારા ઉપર ઊભી ને ગાયો તો અહીંયા રખડે, બાકીનું બીજું અહીંયા રખડે. હાંકવી નથી પડતી આપણે, અત્યારે ચરે બધીને આરામથી. પાછી નદીમાં પાણી પી લઈએ, મોજ કરે. આ આપણે નદીના ઝાડવા પડી ગયા હતા ને પાછી જો કોર મૂકી દીધી. હવે આટલા ડારખા કાઢ્યા, આવે ભેહું ભાંગશે નહીં તો વાંધો નહીં આવે, થઈ જાય. એક ઓમાય જો એ ડારખું કાઢવા માંડ્યું. આ તો લીલગરી આખી ત્રાહી થઈ ગઈ. આ લગભગ ખાખરું આપણે ડીશ બનાવવાના આવે લગભગ એ ઝાડું છે કે આ બીજું છે ને આ બીજું છે સવંગ એમ કંઈક કહેવાય, ખબર નથી આપણાને. ખાવામાં તો કાંઈ ના આવે આમાં. બાકી હવે કેરીઓ હવે લાગશે આંબામાં, કેરીઓ ઘણી બધી આવશે આમાં જો હવે પાણી પાહે તો. ગયા વર્ષે પાણી નહોતું પાયું એટલે કેરી નહોતી લાગી. આ લગભગ હે ને સવંગ ઝાડું કહેવાય, પૂજા પાઠમાં બધા આવે એ. બાકી ચીકુ તો આવી ગયા છે દુનિયાનામાં. જામફળને હતા અહીંયા પર નીકળી ગઈ, પૂર આવ્યું ને બધું ખેંચી ગઈ. અહીંયા બાવરિયા ઘણા બધા પાડી નાખ્યા. ના ભાઈ જો ખોડો નીચે નાખી દીધો, મને કે ઉપાડીને દે, ખાઈ લે. જમા પડ્યું ઓલી બાજુ. તો આપણે ભેહું બધા આમાં અંદર ઉતારી દીધી. અહીં ગાયોને પણ બધીને અહીંયા જ રાખી છે, કેમ કે બે બાજુ પછી ધોળપટ થઈ જાય, ગાયો પછી અહીંયા ઘઉંમાં પહોંચે.
અને બાકી ભેહું બધી જો ઓલી બાજુ ચરતી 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 ધીરે ધીરે આવે આમણી. અહીંયા ઘુમરો ખાઈને પાછી આમને આમ જવા દે, હું પાછી ઘુમરો ખાઈને પાછી આવતી રહે. કાં કૃષ્ણ? આને ખોળ સિવાય બીજું કાંઈ ખાવું જ નથી. અને કાનની એવી તકલીફ પડશે હમણાં તો હજી વાંધો ના આવે, મોટી થાય ને એટલે કાન ઢળ્યા જાય. ગીર ગાયને વધારે તકલીફ એ પડે, કાન ઢળે. દેશી ગાયને એક ઢળાય નહીં, કાન ટૂંકા હોય ને વધારે કાન લાંબા હોય તો વધારે તકલીફ એ પડે આને. બાકી ભેહું બધી રખડતી આવે અત્યારે. તો આપણી ભેહું બધી હે ને ચરે છે. હા, સામે ઊભી રહી ગઈ, અડધી ને અડધી ચરે, બે ચાર આવરી આમણી ચરે, ઊભા રહી ગયા અત્યારે. હવે હાંકવાના જ છે. એમાં નદી કાંઠે રખડી તો 12, 12:30 થઈ ગયો, એટલે હવે જવા દઈ ઘરે. તો આપણે હે ને ચંદનની ગો જોતા હતા, એ ખૂણામાં ગરી ગઈ છે, મોટી હતી. ને આપણી ભેહું બધી હવે આવે છે ધીરે ધીરે. આપણે પાણી પીવા આવે ને તો જોઈ ચંદનની ગો બાજતી હતી, કાંઈક પાકડું હતું મોઢામાં, પણ ખબર ના પડી, અહીંયા ભાગી ગઈ ખૂણામાં. તો આપણે જો ભેહું બધી આવી ગઈ છે, તો હવે અહીંયા પાણી પીતી જાય ને હાલી જાય સામે કાંઠે. બની જો આપણી ઊભી રહી ગઈ. ને આપણે આજે આ ધોકો રાખ્યો છે ખાલી, કુવાડા નથો છે, લઈ આવ્યા તો કુવાડા હતું, પણ કુવાડા મેં આ હાલ્યો નહીં, એટલે ભેહું ચારવા હાંકી, કેમ કે લાકડી ભાંગી નાખી વચમાં બે દી ભેહું મારવી પડી હતી વધારે. ને આપણે જો હવે બધી જાય છે ઓલી બાજુ. આ જાફરી આવી ગયા અને જાફરીના આચરમાં કંઈક પ્રોબ્લેમ પડી ગયો છે અત્યારે. જો ઓછી નાખ છે ને આચર ભરાઈ ગયા, એ ગમે કંઈક કરડી ગયું હોય ને એવું લાગે છે. બસ અને આચરમાં બેમાં ત્રણ આચરમાં અત્યારે સોજા ચડી ગઈ, નકર એક આચરમાં હતી, પછી બીજા આચરમાં થોડીક હતી. હટો તો હટો, હરખો ને દેખાય જોવા નથી દેતી. ચોથા આચરમાં પણ સોજા ચડી ગઈ છે, આમાં વધારે છે એકમાં. હવે ઓછીને હવે ઘરે જઈને દાણા જોવરાવજો છે ભાઈ, આના ફાઇનલ છે. કેમ કે આપણે વિશ્વાસ દાણા ઉપર વધારે રાખવાનું, માતાજી ઉપર. થઈ જાય મેળે. અત્યારે બધી નાખીને ચાવડ ચડાવી દે ઓલી બાજુ, એટલે આપણે રોડમાં માથે ફરવા જવું પડે. કેમ કે અત્યારે આટલા ઠંડા પાણીમાં આપણે અડપ નથી, કેમ કે એક તો ટાઢ ફૂલ અને આપણે પાછા સ્વેટરમાં જ છીએ, કેમ કે આજે ટાઢ છે, ઠંડો પવન બહુ નીકળે. હલો ગોરી, ગોરીને વળી હવે ચરવા જવું છે આપણે. હાલા હટો, આપણે અહીંયા નીકળી કે માથે ફરીને જવું પડશે, એમ કે ભેહું નાખતા જ જાય, નીકળી જાય. પાડો આપણો સામો ભાગી ગયો છે, એની હાકી લઈ.
આપણી ખાણ ખાવાની એવી લગરી થઈ ગઈ, આ વાહે વાહે દોડી આવે. હાલો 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 હાલો. તો આપણે આ સામે છે ને રોજરાન બચ્ચું ઊભું છે. કેમ છે બાકી? જુડવા હતા પણ એકમાં લગભગ મરી ગયું છે, કાંઈ શું થયું કંઈ ખબર નથી, આપણે અનુભવ નથી વધારે. તો એ એમ જોવે છે, કેમ કે આપણા ઘરે પાડી આવી ગઈ ને તો એને જાય આગળ જો ઊભું રહે તો. બાકી તમને હું ફોકસ કરીને દેખાડવાના કાન છે ને આપણી જર્સી ગાય હોય ને એના જેવા છે, છે ને. આટલા નજીક વયા ગયા, પણ હવે ખાલી એક બાવડો છે એટલે ભાગી ગયો. અને આપણી બે હું ભાગી ગઈ ઘરે. તો બધીને જો ડૂચો નાખી દીધો આપણે. ભૂકો અહીંયા, ચણાને ખારીઓ અહીંયા, થોડોક માં નાખ્યો ઓલી રેકડીમાં, ઓલી બે ખાઈ ગયા. ભીખો ગાયો નામનું નાખ્યું પણ ખાવા દેવું નથી ભેહુંને, મારી મારીને ખાય. એટલે તું આવી જા. આને હે ને રેકડીમાં નાખવું પડે નોખું. એ બે હવે અહીંયા ખાહે, બાકી આ ચબુડી માર ખાહે, કેમ કે એને એક ચરવા દે જ નહીં ભેહું. જો ઓલી બાજુમાં જ ઊભી રહે મોટી, માથે જઈને ખાઈ લે તો વાંધો ન મળે. બાજવા માંથી જ નવરા નથી, બે બાજે ને ત્રીજો ખાઈ જાય. કેમેરો બંધ થાય એટલે પછી પડશે. મારું ખાવું નથી ને મારવું છે રોગું. જો અહીંયાથી નીકળશે તું, વાં ભાગશે ગાયનું ખાવા. હટો હટો. આપણે આ ખડેલીને થોડોક ફેર પડી ગયો. આજે કેવા હોજી ગયા હતા, હવે હોજા ઓછી થઈ ગઈ છે. બપોરે જોયું તો આપણે હોજા ચડી ગઈ હતી ફૂલ, અત્યારે હોજા ઉતરી ગઈ ઘણી બધી. જો જો જો, હલે ઘટ્યું પાછો વાર.
પાંચ છ તો મારવામાં જ ઊભી રહે. એક ઓલી, એક આ ભીલી, એક આ, હજી બીજી ક્યાં ગઈ? જાફરી તો એ ઓછી મારે. મેન માથો જો આપણો આ, એ બધાને મારવામાં છે. તો આપણી બધી ભેવન જો બાંધીને બાંધવાનું ચાલુ છે. પાડો અહીંયા બંધાઈ ગયો ને બાકી પાકડા બધા વાડામાં પુરાઈ ગયા. બધા નાખી દીધી દાંડર. આ બધા ઊભા મેન મેન. આ ભાઈ તો બહુ ભાગડી અત્યારે ખેતરમાં નીકળી ગયો હતો. આ બધી ખાણવાળી આવી ગઈ. હટો હટો હટો, કાંઈ નમરે. આપણે આને હે ને શિંગડામાં મિસ્ટેક થઈ ગઈ છે. આ એક શિંગડું નીચે જાય, ઉપર જાય ને આ ત્રાહું જાય. આ આમ નીચે જાય ને ઓલું ઉપર જાય. આના જેવા નમરે, આના જેવું સિંગ વરે ને તો આમાં પાડેના રૂપ આવી જાય કે આના જેવું હોય, આના રૂપ વરે. ને આ બાજુ સોયટે ચાલુ કરી દીધી છે, ખાલી લેપડી જ છે બેટરીવાળી. બાકીની ભેહું જો બધી બાજુ એક ચરે, બાકી બાંધી નાખીએ. ને વીડિયો ગમ્યો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી ને જય શ્રી રામ.